વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તુલા રાશિવાળાઓ, જે મનુષ્ય બેઠા રહે છે ને તેમનું ભાગ્ય કોઈ દિવસ ઊભું થઈ શકતું નથી અને જે મનુષ્ય ઉઠીને ચાલવા લાગે છે ને તેમનું સૌભાગ્ય પૂર્ણ રૂપથી સક્રિય થઈ જાય છે. તુલા રાશિવાળાઓ, એક જગ્યા પર બેઠું રહેવું એ કળિયુગ છે, ઉઠીને ચાલવું એ દ્વાપર, ઉઠીને બેસી જવું એ ત્રેતા, તો ચાલ્યા જ રહેવું એ સતયુગ છે. એટલા માટે તો હું કહું છું કે ચાલતા રહો, ચાલતા રહો. તુલા રાશિવાળાઓ, ગ્રહ જાતકને પૂર્વમાં કરેલા કર્મ અનુસાર જ સારું અને ખરાબ ફળ આપે છે. જય પરાજય, જસ અપજસ, માન અપમાન, આ બધાનું પૂર્ણ સંચાલન ગ્રહ પર જ આધારિત છે. મિત્રો, આજે આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે ઇતિહાસના પન્ના પર જ્યારે જ્યારે આ સમયને અંકિત કરવામાં આવશે ને ત્યારે તમારામાંથી કેટલાક લોકોના નામ સુવર્ણ અક્ષરોમાં લખવામાં આવશે. અને આ એટલા માટે લખવામાં આવશે કારણ કે બ્રહ્માંડમાં સૌથી પ્રભાવી ગ્રહ અને જેના કારણે જ ધરતીથી લઈને આકાશ સુધી મોટા મોટા પરિવર્તન થયા છે એ રાહુ ગ્રહ નક્ષત્ર પરિવર્તન કરી રહ્યા છે. અને આ વખતે આ નક્ષત્ર પરિવર્તન એટલા માટે પણ મહત્વપૂર્ણ થઈ જાય છે કારણ કે શનિના નક્ષત્રમાં પરિવર્તન કરવાના છે. તો ચાલો જાણીએ કે આજથી લઈ અને 2025ના પ્રારંભ સુધી તમારા જીવનમાં કઈ રીતના કેવા કેવા બદલાવ થવાના છે. અને મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. તમે નામ રાશિ અથવા તો લગ્ન રાશિ પરથી પણ સાંભળી શકો છો. તો ચાલો વિસ્તારથી સમજીએ. તુલા રાશિવાળાઓ, જ્યારે તમે જાણવા ઈચ્છો છો કે રાહુનું નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં કેવા મોટા બદલાવ કરવાનું છે, તો સૌથી પહેલાં તો તમારે રાહુને સમજવો પડશે. મિત્રો, ખગોળીય દ્રષ્ટિથી રાહુનું આ બ્રહ્માંડમાં કોઈ અસ્તિત્વ જ નથી, પરંતુ વૈદિક જ્યોતિષ અને ધાર્મિક દ્રષ્ટિથી રાહુ ગ્રહનું ખૂબ જ મોટું મહત્વ છે. ઇતિહાસમાં જોઈએ તો દેવ અને દાનવના સમુદ્ર મંથનમાં જ્યારે અમૃતનો કળશ નીકળ્યો, પછી ભગવાન વિષ્ણુએ અમૃતનું પાન દેવતાઓને કરાવતા હતા, તો તે સમયે દેવતાઓની વચ્ચે એક દૈત્ય આવીને બેસી જાય છે. ત્યારબાદ ભગવાન સુદર્શન ચક્રથી તેનું સર ધડથી અલગ કરી દે છે અને પછી ધડવાળો જે ભાગ હતો તેને કેતુ કહેવામાં આવ્યા અને જે મસ્તકવાળો ભાગ હતો તેને રાહુ નામથી ઓળખવામાં આવ્યા. એટલે કે રાહુ એક એવા માયાવી ગ્રહ છે જે વ્યક્તિના જીવનને પૂર્ણતયા બદલવામાં સક્ષમ છે. હવે એવામાં જ્યારે રાહુ ગ્રહ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં પરિવર્તન કરશે ને તો તમારે પોતાને સાબિત કરવા માટે કઠોર મહેનત નહીં કરવી પડે. તમે પ્રભાવી ઢંગથી લોકોને પોતાના વશમાં કરવામાં કામયાબ થઈ જશો. એટલે કે હવે તમારી ઈચ્છા અનુસાર કામ કઢાવવાની તમારામાં કાબિલિયત ઉત્પન્ન થશે. કારણ કે રાહુ ગ્રહ આ અવધિ દરમિયાન કંઈક મનપસંદ અને ફાયદેમંદ કામ કરવા માટે નોકરીમાં તમારું કાર્ય બદલાવી શકે છે અથવા કંઈક અતિરિક્ત કામ તમને પ્રાપ્ત થાય છે. તમને એકથી અધિક જગ્યાએથી ધન પ્રાપ્ત થાય છે, અવસર મળે છે, સારા પૈસા કમાવા માટેના નવા રસ્તાઓ મળે છે. મિત્રો, રાહુ તમારા છઠ્ઠા ભાવમાં નક્ષત્ર પરિવર્તન કરી રહ્યા છે, તો તે આવામાં તમારા 12મા ભાવ અને તૃતીય ભાવને પ્રભાવિત કરે છે. એવામાં આ સમય તમારા કાર્ય માટે ફાયદાકારક સિદ્ધ થાય છે. આ સમયમાં નિર્માણ કાર્યથી જોડાયેલા શ્રમિકો, બિલ્ડરો અને દલાલોને ઘણો બધો લાભ મળે છે. જો તમારી ભૂમિમાં નિવેશ કરવાની યોજના હોય છે તો તે સાકાર થાય છે. આ સમયમાં તમને તમારી ટીમ અને પ્રબંધનથી પણ પૂરો સપોર્ટ મળે છે. જો તમે કોઈ બહુરાષ્ટ્રીય કંપનીઓમાં અથવા તો ગ્લોબલ કંપનીઓમાં કાર્ય કરી રહ્યા છો તો તમને અચાનકથી ઉપર ઉઠવાના અવસર મળી જાય છે. ખાસ કરીને જે લોકો આયાત નિર્યાતના ક્ષેત્ર સાથે જોડાયેલા છે અથવા તો વિદેશી બજારથી જોડાયેલા છે, વ્યાપાર કાર્ય કરે છે, તો સમજી લો કે રાહુ તમને આ સમયે દિવસના તારા દેખાડી શકે છે. કારણ કે 12મું ભાવ વિદેશનું છે, વ્યયનું છે, તો તે પ્રોફેશનલ લાઈફથી લઈને વ્યવસાયિક ક્ષેત્રમાં મોટી ઉપલબ્ધિઓ હાંસિલ કરાવી શકે છે. આવામાં તમને કોઈ દૂર જગ્યા પર યાત્રા કરવાનો અવસર મળે છે, ચાહે તે યાત્રા અન્ય રાજ્યની હોય અથવા તો દેશ વિદેશની હોય. પરિવર્તનના લીધે તમને દૂર જગ્યા પર યાત્રા કરવાના અવસર મળી જાય છે. મિત્રો, રાહુ એક એવો વિસ્મય ગ્રહ છે, તેને સમજવો ખૂબ જ મુશ્કેલ છે. અને હા, આવું નથી કહી રહ્યો, આપણા વૈદિક જ્યોતિષના ગ્રંથ, જ્યોતિષ આચાર્ય અને મોટા મોટા ધર્માત્મા પણ કહે છે કે કળિયુગમાં રાહુ ગ્રહ એકમાત્ર એવા ગ્રહ છે જે રાજામાંથી રંક બનાવવામાં સક્ષમ છે અને તે કળિયુગમાં વધારે પ્રભાવી પણ છે. એવામાં જ્યારે રાહુ નક્ષત્ર પરિવર્તન કરશે ને, તો તે તમને એવા એવા રંગ દેખાડશે જેને તમે જીવનમાં જોયા નહીં હોય, કલ્પના પણ કરી નહીં હોય. 2025 પહેલાં તમે જે જગ્યાએ હાથ નાખશો ત્યાંથી લાભ થશે. રાજનીતિક ઉથલપુથલની વચ્ચે તમને પદથી સંબંધિત લાભ મળશે. જો તમારા મનમાં હંમેશા નોકરી છૂટવાનો ભય રહેતો હતો તો તે ભય ખત્મ થશે. રાહુના સમયે ન્યાયાલય અને ન્યાય સંબંધિત લોકોને સારા અવસર મળશે.
જો તમે કોઈ સાથે ભાગીદારીથી વ્યાપાર ચલાવી રહ્યા હો તો અચાનકથી મોટા સમજોતા કરી શકશો. જો તમે સ્ટીલ, પેટ્રોલ ઉદ્યોગથી જોડાયેલા છો તો 2025 પહેલાં મોટા લાભના અવસરો પ્રાપ્ત થશે. ત્યાં સુધી કે 12મા ભાવમાં કેતુની ઉપસ્થિતિ તમને વિદેશમાં કામ કરવાના અવસર આપી શકે છે. જેમનો જન્મ વિદેશમાં થયો છે તેમની પણ કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા પૂર્ણ થઈ શકે છે. તુલા રાશિવાળો છઠ્ઠા ભાવને શત્રુ કે રોગનો ભાવ પણ કહેવામાં આવે છે. એવામાં રાહુનું નક્ષત્ર પરિવર્તન તમને વિવાદો અને મુસીબતોમાંથી મુક્ત કરશે. કોઈ પ્રકારની મોટી કાર્યવાહી તમારા પર ચાલી રહી હતી અથવા તો તમને બંધનથી ભય, બીક લાગી રહી હતી તો રાહુ આ સમયમાં તમને શુભ પરિણામ આપે છે. જો કે રાહુ છઠ્ઠા ભાવમાં ગોચરથી કંઈક બીમારીઓથી ધનની હાનિ કરાવી શકે છે અથવા તો કુટુંબ પરિવારમાં રોગથી ખર્ચા કરાવી શકે છે. તેની સાથે સાથે તે તમારા પર ખોટા આરોપો પણ લગાડી શકે છે અથવા તો જીવનસાથી સાથે કલહ પણ ઉત્પન્ન કરી શકે છે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં સારા અને ખરાબ યોગો હોય છે. જ્યોતિષના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને ઉપર પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો અને આગળ વધો. આપ જોઈ રહ્યા હતા તુલા રાશિફળ, રાહુ નક્ષત્રનો પ્રભાવ કેવો રહેશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.